જ્યાં જ્યાં ભજન છે ને ભાઈ, હમણાં મેં કીધું એમ વાતું પડી છે. પ્રસંગ બન્યા પહેલા બાપુ કોઈ વસ્તુ બને નહીં. આપણે આને મકાન કહીએ છીએ ને, પણ આને મકાન કહેવાય, પણ આમાં બધી ઈંટું જોવે, રેતી જોવે, સિમેન્ટ જોવે, પાણી જોવે, કપચી જોવે, લોખંડ જોવે. આમાં આપણે મકાન ક્યાં ક્યાં આપણે આંગળી ક્યાં મૂકવી? વસ્તુ છે ને, વસ્તુ બને ને અહીંયા બાપુ કંઈક કારણ હોય. આ વાણી છે ને નિરલબાઈએ ગઈ છે. ક્યારે બની? એના લગ્ન કુંભારાણા હારે થયા ત્યારે નિરલબાઈને વળાવવાનો સમય થયો ને, એમના બાપુજીને મળવા માટે આવે છે નિરલબાઈ, અને એમના બાપુજી રડે છે, કારણ કે દીકરી વિદાય વહમી છે ભાઈ. ગમે એવો બાપ હોય ને, કોઈ દી જિંદગીમાં રોયો ન હોય, પણ બાપુ એનું પારેવો જેદી માળો મૂકીને જાય ને તેથી ગમે એવો બાપ હોય ભાંગીને ભૂકો થઈ જાય. જ્યાં ધર્મ ધ્રુજ્યો ને બાપુ, જ્યાં પુરુષ નથી પૂજ્યો ને આ દેશની આબરૂ બાપુ દીકરીઓએ રાખી છે. એટલા માટે આ વાણી છે ને, નિરલબાઈના જ્યારે લગ્ન થયા ને કુંભારાણીની હારે, એમના પિતાજીને મળવા આવે અને પિતાજી એમના રડે છે. પછી એમના પિતાજી કહે છે કે બેટા, મારી પાસે કંઈક માગો. એટલે દીકરી એમ કહે છે કે પણ બાપુ, હવે ખટારા ભરાય એટલું આપ્યું, આમાં મારે કંઈ માગવાની જગ્યા નથી, શું માગવું? ઘણું છે આમાં, ક્યાં મને થોડું આપ્યું છે? કે પણ બેટા, તમે કાંઈક મારી પાસે માગો તો મને એમ થાય કે મારી દીકરીએ મારી પાસે કંઈક માગ્યું છે. એ કે બાપુ, તમારી જો બહુ ઈચ્છા હોય ને તો એક ગુરુ મહારાજને બોલાવી દો, મારે એમના દર્શન કરવા છે. જો આ સંસ્કાર આપણી દીકરીને કીધું હોય કંઈક બેટા માઇક કંઈક માઇક, તો આપણે શું કહે? બે તોલા હોણું લઈ દો, પડ્યું છે કાંઈ બાપ. આ સંસ્કાર બાપુ બજારે નથી મળતા, એ તો લોહીમાં હોય. ગુરુ મહારાજને બોલાવ્યા, દાદા ઉગમ બાપુ, અને ઉગમસિંહને બોલાવી અને નિરલભાઈ વંદન કરીને કહે છે કે બાપુ, કોઈની દીકરી ઘરે રહી નથી ને ઘરે રહેવું એવો કોઈ મારો દાવો નથી, પણ હું મારા સાસરે જાઉં અને અહીંયા મારા સાસરિયામાં જે સભ્યો હોય એમને ભજન ગમતું હોય તો વાંધો નહીં, જો ભજન નહીં ગમતું હોય તો હું ભજન વગર જીવી નહીં શકું. એની માટે મારે શું કરવું? ભજન મારો જીવ છે, ભજન મારો પ્રાણ છે, ભજન મારો ખોરાક છે. ભજન નહીં કરવા દે તો હું જીવી નહીં શકું બાપુ, એના માટે શું કરવું? એક શાલિગ્રામ ભગવાનની મૂર્તિ આપી ગુરુ મહારાજ કે આને લઈ જા બેટા અને તારા રૂમમાં રાખજે, દીવો અગરબત્તી કરજે ને તને ભજનની મોજ લૂંટતી હોય ને એવું તને લાગશે. એટલે કુંભારાણા કઈ હારા તો નહોતા, એ નિરલભાઈએ જઈને માર્ગે ચડાય. આ દુનિયા માને છે ને, આપણી વાણી છે ને, ઉત્તર દિશાથી એક ચારણ આવ્યો આવ્યો કુંભા તારે દ્વાર. વાણી તો ઘણી બધી છે, પણ આપણને એમ તે ખાનારા નથી મળતા, ક્યાં નાખો? એની બાપુ વાયકાની એવડી મોટી પરંપરા હતી ને, એ ગઢવી અહીંયા આવ્યો ને સંતો એમ કહે છે કે કુંભારાણાને 1600 રાણીઓ હતી, પછી એટલી હોય એટલે હાસુ ખોટું મારો રામ જાણે. એ 1600 રાણીઓ હતી ને પછી ગઢવી એમ કહે છે કે હું તમારું નામ સાંભળીને કંઈક માગવા આવ્યો છું. કે માગો માગો, કોનું ચાંદી જે જોઈએ માગો. એ કે એવો કચરો મારે ઘણો પીડ્યો છે, હું એ લેવા નથી આવ્યો. કે તો હું જોવે? એ કે મને એક રાણી આપો. એટલે કુંભાને એમ થયું કે મારે 1600 રાણીઓ છે, મને રાણી તો હું આપું, પણ 1600માં મારે કહેવું કોને તું જાય? એટલે એના આમ આંટો માર્યો ને એટલે બધી એને ખબર પડી ગઈ કે એક ચારણ આવ્યો છે અને બૈરું માગે છે. ઓલીને એમ કે મને દઈ દઈશ, ઓલીને એમ કે મને દઈ દઈશ. બધી માળા અગરબત્તીઓ આરતીઓ પૂજા મડ્યું કરવા. એટલે હા નવરી ગોયું ઘોડે બેઠી. એટલે કુંભાઈ આમ જોયું કે આ કોઈ દી દીવો નથી કર્યો, પણ આ ખામાસાર મળ્યા ને એમાં બધી ભક્તિના માર્ગે ચડી ગઈ. એટલે પછી ફરતા ફરતા નિરલભાઈ પાસે આવ્યા. એ કે એક ચારણ આવ્યો છે અને એ એમ કહે છે કે મને એક તારી રાણી આવી. અને આ 1600 જગ્યાએ મેં બધી આંટો માર્યો, પણ બધી માળા લઈ લઈને બેઠી હોય કે મારે આમાં કોને કહેવું? ત્યારે નિરલભાઈ એમ કહે છે કે મને આપી દો, હું જાઉં. જો બાપુ, બૈરું તો અડધું અંગ એને કહેવાય. પતિની વાત પત્નીને સમજી શકે ને પત્ની પતિની વાતને સમજી શકે ને એને અડધું અંગ કહેવાય અને એને પતિવ્રતા કહેવાય. બાકી તો આપણે ઘરે ઘણી જગ્યાએ જોઈએ, આપણને એમ થાય કે હવે આમાં શું વાત કરવી. બરાબર નિરલભાઈ કહે છે કે મને હોપી દો એ ચારણ હારે હું જાઉં, અને પછી કુંભો ના પાડે છે કે હવે મને માર્ગે ચડાવ્યો ને તમે વ્યા જાઓ મને ઠેઠ પોગાડે કોણ? જો આ પીડા કહેવાય. અને પછી નિરલભાઈને એમ થયું કે હવે આને હજી હવે મગજમાં ઉતર્યું ભજન. પછી કુંભાને કહે છે કે ભજન ઉપર ભરોસો છે? કે તો હા. ગુરુ ઉપર ભરોસો છે? તો કે હા. શબ્દ ઉપર ભરોસો છે? તો કે હા. તો કે જાઓ ચારણને જઈને કહી દ્યો કે 1600 રૂમમાં 1600 રાણીઓ છે, જે રૂમમાં મારી હાજરી ન હોય ને એ રાણી મેલ બે તારા બાપના કહી દ્યો જાઓ. હગડગ થતું તું મન, 1600 રૂમમાં 1600 રાણી, 1600 જગ્યાએ હું કેવી રીતે હોય? કુંભાને હગડગ થતું. પણ નિરલભાઈ કહે છે ગુરુ માથે શબ્દ માથે ભરોસો હોય તો તમે ગભરાવમાં જાઓ અને કહી દ્યો, અને એકેય રૂમમાં તમારી હાજરી ન હોય એવું ન બને, તમે જાઓ કહી દ્યો. અને ચારણને જઈને કીધું કે મારા 1600 રૂમ છે ને 1600 રૂમમાં 1600 રાણીઓ છે, જે રૂમની માલિકો મારી હાજરી ન હોય ને એકલી રાણી હોય ને રાણીને મેલ બે તમારા બાપનું જાઓ. અને ભાઈ ચારણ નીકળ્યો ને જે રૂમમાં નજર કરે ને એક કુંભો ને એક રાણી, એક કુંભો ને એક રાણી, એકેય રૂમમાં બાપુ કુંભાની હાજરી ન હોય એવું બને નહીં. અને પછી લાકડી પડે એમ ચારણ પડ્યો. અને તેથી કુંભાને નક્કી થયું કે હારું નિરલ છે ને એ જ મારો ઉદ્ધાર કરે, બાકી મારો કોઈ શેડો લાવી શકે એવું જ નથી. એમ નક્કી થવું જોઈએ.
એટલે નિરલબાઈ એના સાસરે આવ્યા પછી કુંભાને ભજનના માર્ગે ચડાવે અને એક દિવસનો સમય અને એને બહાર ગામ જવાનું થયું. અને એમના ભાઈ નાના બાલસિંહ, કુંભારાણાનો નાનો ભાઈ અને નિરલબાઈનો દિયર, એ કુંભારાણા ભલામણ કરે છે, હું 2-4 દી બહાર ગામ જાઉં છું અને તું રાજનું ધ્યાન રાખજે, 2 દી પછી હું આવતો રહીશ. હવે એને ભજન હારે કાંઈ લેવા દેવા નહીં. હાજ પડી અને નિરલબાઈના ઓરડેથી ભજન મીડ્યા સંભળાવા. એને એમ થયું કે ભજનનું કોઈને કીધું નથી ને રાજમાં ભજનના રાગડા કોણ તાણે? હવે અહીંયા નજીક આવે ને ત્યાં ભજન બંધ થઈ જાય, આખો જાય ત્યાં ભજન સંભળાય. 2-3 આટા માર્યા, નિરલબાઈ બહાર નીકળ્યા. એ કે બાલસિંહ શું આટા મારો? એ કે મને હમણાં ભજન જેવું કંઈ સંભળાતું. તો કે ભજન તો આ રૂમમાં ચાલુ છે. તો કે હું અહીંયા આવું તો મને કેમ નથી સંભળાતું? ત્યારે બાપુ આ નિરલબાઈ વાણી કરી લે કે અધૂરિયાને ન હોય દિલડા કેરી વાત, કોક નર જો પૂરા મળે ને તો રાવું રેણી, તમે તો અધૂરિયા છો. એ અધૂરિયા કીધા બાપુ છમ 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 રૂવાડા ઉભા થયા હો. દરબારનો દીકરો અને ભાભી બાપુ આવું મેણું મારે. ઈ કે તમે મને અધૂરિયો કયો છો? આ રાજપાટ ધન દોલત હીરા માણેક હાથી ઘોડા અધૂરિયો કયો છો? ઈ કે ઈ તો દરબાર આઈનું ભેગું આવે એવું શું કર્યું? અને પછી બાપુ જેમ દરિયામાં તોરલે જેસલને કીધું ને, અને પછી જેસલને જે હબાકા મીડ્યા ને આવવા, એવા બાલસિંહને હબાકા આવવા મીડ્યા. મારા દીકરો કે આ બધું છે તો આઈને જ રહેવાનું. એ કે ભેગું આવ્યું કે તો કે કરી લ્યો, નકર આ સમય વ્યો જાય ખબર નહીં રહે ને રોતાય નહીં આવે. તો કે આ ભોગવું શું એ શું છે? તો કે એ તમારે સાંભળવું છે? તો કે હા. તો કે સાંભળો, નિરલભાઈ કહે છે બાયલને, શું કહે છે? આવી ખાડા રે એક મોતિયાની તમે છો, એ દેડકી રે આવી ખાડા રે એક મોતિયાની બાયલ તમે દેડકી રે. શું જાણે એ જી સમુદ્ર કેરી ભાઈ લે તમારી જિંદગી તો કે ખાડા ખાબોચિયામાં ડેડક્યા માછલા તરફડે એવી છે દરબાર. માર્ગે સડો નકર ખોવાઈ જાઓ, કોઈ બાપો નહીં ધણી થાય. નક્કી થાય ને પછી જ બાપુ આ અંદરથી આવે. નિજાનંદ છે ને, નિજાનંદ એ પોતાનો આનંદ છે. એ નિજાનંદ તો અંદરથી આવવો જોઈએ. હું તમને 500 રૂપિયા આપું ને એમ કહું અડધી કલાક દાંત કાઢો તો કાઢી શકો? અને કાઢવા જાવ તો હી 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 થાય, હાસા દાંત ન નીકળે. અને દાંત કાઢી એવી કંઈક વાત આવે ને તો બાપુ ન કાઢવા હોય તો તમે ખડખડાટ કાઢી આપો. આ નિજાનંદની વાત છે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાટિયા તાવની ટાઢ આટલું માલિકોરથી આવે. આ સમજવું જરૂરી છે. તમારો ને મારો આ દેહની રચના જે ઈશ્વરે બનાવી છે ને, આ પાંચ તત્વનો દેહ છે, પણ ખબર કેવી રીતે પડે કે આ પાંચ તત્વ છે? ધરતી, આકાશ, પવન, પાણી, પ્રકાશ, પાંચ તત્વ છે. આની ખબર કેમ પડે? ગામ હોય ને ગામ, એનું શમશાન એક જ હોય. 18 વણમાં જ મરે ને એક જ શમશાનમાં લઈ જાય. પણ અહીંયા રેખ્યા ઉપાડવાનો કંત્રાટ દેવો પડે કોઈ દી? આ બધું જાય ક્યાં? હજી આપણે નક્કી જ નથી કર્યું. માણાને કોઈને મરી જવું હોય ને, કોઈને આપઘાત કરવી હોય ને, એમ કે મારે મરી જવું છે, પાણીમાં ધૂપકો મારે ને, ગમે એટલી મહેનત કરે ને બાપુ ઉપર નો રહે, તળિયે જ જાય. અને જીવ નીકળી ગયા પછી બાપુ પાણી ન રહેવા દે, ઉપર આવતો રહે. 3.5 મણની કાયા, વજન એટલો ને એટલો હોય તો ઉપર કેમ આવતો રહેતો હોય છે? વિચારવા જેવું છે. આ જીવન છે ને, માણસનું જીવન વિચારવા જેવું છે. એટલે જ મહાપુરુષો કહે છે, ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંત. તમે મંદિરમાં જાઓ ને, મંદિરમાં મૂર્તિના દર્શન કરો ને, દર્શન કરો ને, તમારે આંખ બંધ ન કરવી હોય ને તોય બંધ થઈ જાય. એ મૂર્તિ હોત એમ કહેતી હોય કે અહીં તો તે મને બેહાર્યો છે, આંખું બંધ કરીને માલપા જો, તોય નથી આપણી આંખ ઉઘડતી. એ કે તમારી જિંદગી છે ને ખાડા ખાબોચિયાની માછલા ડેડકા તરફડે એવી છે, માણા નથી તમે. અને પછી એને નક્કી થયું કે મારી બેટી વાત એ સાચી છે, હવે શું કરવું? તો કે આ તો સાધુ સંતનો સંગ કરવો પડે, સત્સંગમાં જવું પડે, ભજનમાં જવું પડે, કોકને કંઈક બટકું રોટલો દેવો પડે, તારે આ બધું થાય. તો કે આવા સંતને ગોતવા ક્યાં? વાત એ સાચી, ક્યાં ગોતવા? આપણે બરોબર બપોરે વાડીએથી આવીને બે બાજરાના બડા દબાવીને સૂતા હોય તારે આવે. દૂધ પુત્ર ને દીકરાને કોઠીએ જાજી જારબા, ઓણ મોસ ઉપર ને પોસ ઉપર પનોતીનો વાહો બહુ છે. હવાશે લાપસી કરીને પાણી આરે જવારજો. હાજો હમીર રત્નો દૂધો કરશન કેશવ લાલો, આને પનોતી બહુ નડે, તમને અત્યારે નડે એનું જ કરો. એમ બે બાજરાના બડા દબાવીને ઉતાય. હવે આ શું તમને ને મને આગળ મુક્તિ અપાવે? આપણે હેલા જતા વાંયથી હાથ કરે, એ ભગત ખડા રે તેરા બેડા પાર કરો. તમે રોટલા આટું વટીયું ઠેકો, શું અમારા બેડા પાર કરો?
પણ સમય પાકે. મારો કહેવાનો અર્થ એ છે કે તમારું ભજનનું બેલેન્સ થઈ જાય ને, તેથી સગાળશાની આવ્યો, જલારામને અહીંયા આવ્યો, શિબી રાજાની આવ્યો, એવી રીતે તમારા ને મારી ઝૂંપડીએ આવશે, આવશે ને આવશે. પણ ભજન પાકે પછી. એક આપણે ખેતરમાં વાવ્યું હોય ને તો 3 મહિના 4 મહિના રાહ જોવી પડે. એમનામ કોઈ દી કોઈ વસ્તુ બનતી નથી, એટલે રાહ જોવી પડે. પણ એના ભરોસે હાલ્યા જાઓ, જેથી તમારું બેલેન્સ પૂરું થઈ જાય ને તેથી બારાનાથને આવવું પડશે, આવું. અને એને બીજું કંઈ કામે નથી. એને અહીંયા શું બાજરો વાટવો, એ જ જોવે છે કે મારું ભજન કોણ કરે છે. અને જેના ખાતામાં ભજન થતું હોય એ જોતો હોય કે આનું ખાતું પૂરું થવા આવ્યું છે, એટલે એને એ જ કામ છે, બીજું કંઈ કામે નથી. એટલે બાલસિંહને કહે છે કે તમે માર્ગે ચડી જાઓ, સંત સાધુને કંઈક. પછી એને કીધું નિરલભાઈ કે ગોતવા જઈએ સાધુ નહીં મળે, સંત નહીં મળે, પણ તમારો ભાવ ને પ્રેમ હશે ને, અને વાત એ સાચી છે, તમારો ને મારો જો ભાવ હોય ને તો તમારી ને મારી આંખ વાત કરી લે, મોઢા ન બોલવું પડે. પ્રેમ હોય, તમે મારા ઘરે આવો તો મને તરત ખબર પડી જાય, બોલ્યા ન હોય તો ખબર પડી જાય કે આને કંઈક 500-1000 રૂપિયાની જરૂર પડી લાગે. પ્રેમ હોય ને અહીંયા મારા નાથને પ્રગટ થવું પડે. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા પેરી ભૂદરા ગોતે ન મળે. એટલે નિરલભાઈ બાલસિંહને કહે છે, આવા દુરીજનને એ મોઢે કાળી ભાઈ, એ મેસ ઢળે મારા હરિજનને એ જીવન આચા ભાઈ આવા રાઠોડના એ કુલમાં નિરલભાઈ આવો, એ બોલ અનરપુરા જો એ મળી જાય તો રાવું એ રેડજે.
જેસલ જાજો સરગમાં, એ તમારું હૈયું રાખજો. આવી સરગાપુરની શેરીએ હું તો બનીશ વાતની ભગવાન દી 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 દી. હું તો બનીશ વાતની ભગવાન. અને જાડે અને વચન ચૂક્યા અને સતી કરે અલખના જાણે. એવું વચન એ સંભાળી રે રાજા. એવું વચન એ સંભાળી રે રાજા. રે રાજા, રે રાજા. ગુરુ મહારાજની જય, રામદેવજી મહારાજની જય. બધા શાંતિથી સાંભળો, બધાનો આભાર. કઈ ભૂલ ચૂક થયું તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.